હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મૂળાનો નાસ્તો. તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો મૂળાના પરોઠા પણ આ નાસ્તાની સામે ફેલ છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા બે મૂળા લીધા છે, સારી રીતે ધોઈ આ રીતે મેં છાલ કાઢી લીધી છે. તો સૌથી પહેલાં મૂળાને આપણે છીણી લઈશું. તો મોટા કાણાવાળી છીણી હોય એનાથી છીણવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સારી રીતે આપણે મૂળાને છીણી લઈશું. ઘણાના ઘરમાં બાળકો કે મોટા લોકો મૂળા નથી ખાતા હોતા, પણ અત્યારે સિઝનમાં ખૂબ જ અવેલેબલ છે. તો તમે આ રીતે નાસ્તો બનાવીને આપશો તો બાળકો પણ ખાશે અને મોટાઓ પણ માંગી માંગીને ખાશે, એટલો ટેસ્ટી બને છે. તો મેં અહીંયા મૂળાને છીણી લીધા છે. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. સાથે એક ટામેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. 1 ઇંચ આદુનો ટુકડો છીણીને ઉમેરી દઈશું. તમે ખાંડીને પણ ઉમેરી શકો છો. લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. તો તીખાસવાળા લીધા છે, તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર, બહુ સારો એવો કલર આવશે. સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આ બધા જ મસાલા એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાના છે. સાથે એક ચમચી આખું જીરું અને એક મોટી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ ના હોય તો તમારી પાસે લાલ સૂકા મરચાં હોય એને તમે ખાંડીને પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું. સાથે બાઇન્ડિંગ આપવા માટે એક અડધો કપ જેટલો આપણે રોટલીનો ઘઉંનો લોટ અને અડધો કપ જેટલો બેસન એટલે ચણાનો લોટ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરવાનો છે. લોટનું પ્રમાણ અહીંયા ખૂબ ઓછું લેવાનું છે, માત્ર બાઇન્ડિંગ આવે એટલા માટે જ લેવાનું છે. 1/4 કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. નેચરલી પાણી મૂળામાં હોય એટલે પાણી પછી આપણે ઉમેરીશું, જરૂર લાગે તો. ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી તમે આ રીતે જોઈ શકો છો, એકદમ સારું એવું બેટર થોડું ઢીલું થઈ ગયું છે. ફરી મિક્સ કરી લઈશું અને આપણે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તમે મેથી પણ લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. થોડું પાણી ઉમેરીશું. તો આ રીતનું બેટર થોડું થીક છે તો પાણી ઉમેરી આપણે ઢીલું કરી લઈશું. હવે પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તો મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે, તમે લોખંડનો પણ લઈ શકો છો.
અને ઉપરથી આપણે તેલ આ રીતે લગાવી દઈશું, જેથી એકદમ સારી રીતે નાસ્તો રેડી થશે. હવે 2 ચમચા જેટલું બેટર લઈશું અને આ રીતે આપણે પાથરી દઈશું. તો આને આપણે મૂળાના પુડલા પણ કહી શકીએ છીએ, ચીલા પણ કહી શકીએ છીએ, પૂડા પણ કહી શકાય છે. તો આ નાસ્તો બહુ ટેસ્ટી એવો બને છે. તમે ચા સાથે કે લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો. તો એક બાજુ આ રીતે ડ્રાય થાય એટલે આપણે ઉપર 1 ટીસ્પૂન જેટલું તેલ, તમે બટર પણ લઈ શકો છો અથવા ઘી પણ લઈ શકો છો, પણ નાસ્તો તેલમાં જ બહુ સારો એવો બને છે. ઉપરથી 1 ટીસ્પૂનથી ઉપર થોડું તેલ ઉમેરી લગાવી દઈશું અને સાઈડ ચેન્જ કરી દઈશું. ફરી પાછું ઉપર 1 ચમચી જેટલું તેલ લગાવી દઈશું અને બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી તાવેથાની મદદથી પ્રેસ કરીને આ રીતે આપણે નાસ્તો રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવો નાસ્તો બનીને રેડી છે. તો આ જ રીતે હું બીજો બધા પુડલા રેડી કરી લઈશ. તો તમે જોઈ શકો છો. તો આ જ રીતે તમે મૂળાના પુડલા, પૂડા કે ચીલા કંઈ પણ કહી શકો છો. એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ એવા બને છે. જો તમારી પાસે ચણાનો લોટ ના હોય તો તમે મગની દાળનો લોટ અથવા તો મગની દાળને તમે મિક્સરમાં પીસીને પણ ઉમેરી શકો છો. એ પણ બહુ ટેસ્ટી એવા લાગશે. તો અંદરથી સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી એવા તમે ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી સાથે સર્વ કરો. તમે ચા સાથે પણ ખાઈ શકો છો, બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એટલા ટેસ્ટી બને છે, તો જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો આ રીતે તમે રેસીપી બનાવી ટ્રાય કરો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.